અત્યાર સુધી લોકસભા ચૂંટણી લડવાની ના પાડનારા પરેશ ધાનાણીએ હવે ભારતીય જનતા પાર્ટીના પરષોત્તમ રૂપાલાની સામે રાજકોટ લોકસભા સીટ ઉપરથી ચૂંટણી લડવાની તૈયારી છે દેખાડી દીધી છે. તો વિસ્તારથી આ બાબતે વાત કરવી જરૂરી છે. ક્ષત્રિય વિવાદ, રાજકોટ લોકસભા, paresh dhanani, parshottam rupala, બધા જ વિષયો પર વાત કરીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. paresh dhanani અને પરષોત્તમ રૂપાલા બાવીસ વર્ષ બાદ એકબીજાની સામસામે ચૂંટણી લડવાના છે. હવે છે કોઈ રાજધર્મના રખેવાળ? છેલ્લા પંદર પંદર દિવસથી આ દેશની દીકરીઓ રણચંડી બની અને પોતાના દામન ઉપર લાગેલા દાગ ભૂંસવાની લડાઈ લડી રહી છે, છતાંય ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ ધૃતરાષ્ટ્ર બનીને મહાભારતના મંડાણને મૂંગા મોઢે જ કે શું કામ નિહાળી રહ્યું છે? એક ઉપર આ પોસ્ટ છે કોંગ્રેસના નેતા paresh dhanani. આજે સમાચાર એ છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ પરેશ ધાનાણીના ઘરે પહોંચ્યા છે અને એમને મનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે ધાનાણી રાજકોટથી રૂપાલાની સામે ચૂંટણી લડે. રૂપાલા કડવા પાટીદાર નેતા છે અને ધાનાણી છે લેઉવા પાટીદાર નેતા છે, પણ અંતે બંને તો પાટીદાર નેતા જ છે અને રાજકોટમાં તો પાટીદાર જ ચાલે. અત્યારે જાણીએ છીએ કે આપણે ગુજરાતભરમાં ક્ષત્રિય વાળો વિવાદ છે ચાલી રહ્યો છે. એવામાં ધાનાણીને મનાવવામાં આવી રહ્યા છે કે રાજકોટ પરથી રૂપાલાની સામે ચૂંટણી લડે. હવે લલિત કગથરા, અતુલ રાજાણી, ગોપાલ અનડકટ, જસવંતસિંહ ભટ્ટી, દિલીપ અસવાણી સહિતના પચાસથી વધુ કોંગ્રેસના નેતાઓ છે પરેશ ધાનાણીના ઘરે પહોંચ્યા છે ચૂંટણી લડવા માટે, મનાવવા માટે. આ નેતાઓમાં જો વાત કરીએ તો પાટીદાર છે, ક્ષત્રિય છે, ઓબીસી છે અને બ્રહ્મ સમાજના નેતાઓ પણ છે જે પરેશ ધાનાણીને મનાવવા માટે પહોંચ્યા છે. સામેની બાજુ ધાનાણીએ પણ કોંગ્રેસના નેતાઓ અને જે કંઈ પણ કાર્યકરો છે એમને કહી દીધું છે કે મૂંઝાતા નહીં, મેં ક્યારે પીઠ નથી ફેરવી. જ્યારે કોંગ્રેસને જરૂર પડશે ત્યારે હું જવાબદારી અને નેતૃત્વ નિષ્ઠાથી નિભાવવાનો છું. મારું નેતૃત્વ મને જે રીતના આદેશ આપશે ત્યારે હું તૈયાર જ હોવાનો છું. પરેશ ધાનાણીના મિત્ર અને પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ તો જાહેરાત પણ કરી દીધી છે કે ધાનાણી જ રૂપાલાની સામે ચૂંટણી લડવાના છે. એવામાં હવે paresh dhanani માની પણ ગયા છે અને ચૂંટણી લડવાની હા પણ પાડી દીધી છે. તો હાઈકમાન્ડથી ગુજરાત કોંગ્રેસની જે ચારેય લોકસભા બેઠક ખાલી પડી છે એના ઉમેદવાર વહેલી તકે જાહેર થાય તો નવાઈ ન કહેવાય. હવે આપણે રાજકોટ લોકસભા વિસ્તારની વાત કરીએ તો રાજકોટ ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે, કારણ કે છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા ભારતીય જનતા પાર્ટીના જ ઉમેદવારો છે જીતી અને આવ્યા છે. બે હજાર નવમાં વાત કરીએ તો કોંગ્રેસના નેતા અને અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે એ કુંવરજી બાવળિયા જીત્યા હતા, પણ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના મોહન કુંડારિયાએ બાવળિયાને હરાવી દીધા હતા અને એના પહેલા નેવ્યાસીથી સતત જે રાજકોટ લોકસભા બેઠક છે એમાં ભારતીય જનતા પાર્ટી છે જીતતું આવ્યું છે. આ સૌરાષ્ટ્રની બહુ મોટી બેઠક માનવામાં આવે છે. પરેશ ધાનાણીના મિત્ર અને પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાએ તો જાહેરાત પણ કરી દીધી છે કે ધાનાણી જ રૂપાલાની સામે ચૂંટણી લડવાના છે.
એવામાં paresh dhanani માની પણ ગયા છે અને ચૂંટણી લડવાની હા પણ પાડી દીધી છે. તો હવે હાઈકમાન્ડથી ગુજરાતની જે કોંગ્રેસની ચારેય ખાલી બેઠકો પડેલી છે લોકસભાની, એ વહેલી તકે ભરાઈ જાય અને નામ આવી જાય તો કંઈ નવાઈ ન કહેવાય. હવે રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો રાજકોટ લોકસભા ભારતીય જનતા પાર્ટીનો ગઢ માનવામાં આવે છે. છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ અહીંયાથી જીતતા આવ્યા છે. બે હજાર નવમાં કોંગ્રેસના કુંવરજી બાવળિયા છે જીત્યા હતા, પણ બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના જે મોહન કુંડારિયા છે એમને કુંવરજી બાવળિયાને હરાવી દીધા હતા, જે કુંવરજી બાવળિયા અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે અને મંત્રી છે. એના પહેલાની વાત કરીએ તો નેવ્યાસીથી સતત ભારતીય જનતા પાર્ટી જ લોકસભા બેઠક જે રાજકોટની છે એમાં ઉપરથી જીતતું આવ્યું છે. આ બેઠક સૌરાષ્ટ્રની મહત્વની બેઠક માનવામાં આવે છે. રાજકોટ લોકસભા બેઠકે ગુજરાતને બે અને સૌરાષ્ટ્રને એક મુખ્યમંત્રી પણ આપ્યા છે. બીજી બાજુ ગુજરાતના ગામડે ગામડે પણ પોસ્ટર લાગી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીને અમે અહીંયા નહીં આવવા દઈએ, ભારતીય જનતા પાર્ટીને આવવાની મનાઈ છે. આ પોસ્ટર એટલા માટે લાગ્યા છે કારણ કે રાજકોટ લોકસભા વિસ્તાર અને ના જે લોકસભા ઉમેદવાર છે અને કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલા છે, એમણે વાલ્મીકી સમાજના કાર્યક્રમમાં વિવાદિત નિવેદન આપી દીધું હતું, જેના કારણે ગુજરાતભરના ક્ષત્રિયો છે એમની લાગણી દુભાઈ છે. છેલ્લા અઠવાડિયાથી વધુ સમયથી રૂપાલાને ત્રણ ત્રણ વાર માફી માગ્યા બાદ પણ ક્ષત્રિયો છે પોતાની માગ ઉપર અડગ ઊભા છે કે રૂપાલા તો અમારે નહીં જ જોઈએ. ક્ષત્રિયોને ભારતીય જનતા પાર્ટીથી કોઈ વાંધો નથી, એમને વાંધો છે તો રૂપાલાથી વાંધો છે. આવી વાત પણ એમને સ્પષ્ટ રીતના રાખી દીધી છે. વિવાદની વચ્ચે હવે રૂપાલાએ પ્રચાર તો ચાલુ કરી દીધો છે અને આ વિવાદને વધારે હવા ન મળે એટલા માટે દક્ષિણ ભારતમાં પણ ચૂંટણી પ્રચાર માટે રૂપાલાને મોકલી દેવામાં આવ્યા છે. હવે વાત કરીએ paresh dhanani, તો મનાવ્યા બાદ હવે રૂપાલાની સામે યુદ્ધમાં તૈયાર થઈ ગયા છે એવું અત્યારે લાગી રહ્યું છે. એમની પોસ્ટનો જો મિજાજ આપણે જોઈએ તો એ માની ગયા છે એવું આપણને લાગી રહ્યું છે. રૂપાલા સામે રાજકોટની ચૂંટણી લડવાના છે. તો સૌથી મોટી વાત અહીંયા એ છે કે બંને દિગ્ગજ નેતા બાવીસ વર્ષ બાદ એકબીજાની સામે ચૂંટણી લડવાના છે. હવે paresh dhanani સહિત કોંગ્રેસના નેતા છે એ ચૂંટણી લડવાની એમણે પહેલા તો ના પાડી દીધી હતી, પણ હવે એમનો મૂડ બદલી ગયો છે. કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાની જેમ જ ધાનાણી પણ અમરેલીના વતની છે. ધાનાણી માત્ર છવ્વીસ વર્ષના હતા ને ત્યારે એમણે પોતાની પહેલી વિધાનસભા ચૂંટણી બે હજાર બેમાં લડી હતી અને પરષોત્તમ રૂપાલાને હરાવ્યા હતા. પછી બે હજાર સાતમાં ફરી ધાનાણી હારી ગયા હતા અને બાર અને સત્તરમાં એ જીત્યા હતા. જ્યારે બે હજાર બાવીસની વાત કરીએ તો બીજેપીના કૌશિક વેકરિયાએ ધાનાણીને અમરેલીમાંથી હરાવી દીધા હતા અને પચીસ હજારના મતથી હરાવ્યા હતા. તો ભારતીય જનતા પાર્ટીને અહીંયા ફાયદો થયો. તો હવે રાજકોટમાં બાવીસ વર્ષ બાદ ફરી લેઉવા અને કડવા પાટીદારની જંગ થશે એવું લાગી રહ્યું છે. ક્ષત્રિય વિવાદની વચ્ચે પરિણામો શું આવશે અમને કમેન્ટમાં લખી અને જણાવો તમારું જે કંઈ પણ માનવું હોય. આવી જ રીતના લોકસભાને લગતા અથવા તો ગુજરાત, દેશ અને દુનિયાને લગતા તમામ સમાચારો માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે જોડાઈ જાઓ. નીચે ડિસ્ક્રિપ્શન છે, ત્યાં ઘણું બધું લખાણ લખેલું છે, એમાં એક લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરશો ને એટલે અમારા વોટ્સએપ ગ્રુપમાં તમે જોડાઈ જશો, જ્યાં અમે તમામ સમાચારો તમારી સામે મૂકતા રહીશું. ધન્યવાદ.